કેન્થારીસ હોમિયોપેથિકમાં કેન્થારીસ દવાનો ઉપયોગ મોસ્ટ ઓફ એવી જગ્યાએ થાય છે કે જ્યાં અમુક વિશેષ લક્ષણોની આપણે વાત કરીશું. શરીરમાં કોઈ પણ જગ્યાએ, એ અંદરની જગ્યાએ હોય કે બહારની જગ્યાએ હોય, કે આગ લાગી હોય ને અને આગથી દાઝી ગયા હોય ને કેવી બળતરા થાય, એવું જો બળતરાવાળું ફિલિંગ્સ થતું હોય દર્દીને તો આ મેડિસિન આપણને યાદ આવી જોઈએ. હવે ઘણી વખત શું થાય છે કે આવા ચામડીમાં કોઈ છાલા પડી ગયા હોય કે અમુક હર્પીસ, ઘણી વખત હર્પીસ ને બધું થતું હોય છે ને ત્યારે બી બળતરા થતી હોય છે, એમાં આપણે રસ્ટોક્સ પણ વિચારી શકીએ છીએ. પણ જ્યારે બળતરા વધારે પડતી હોય, વધારે પડતી બળતરા થતી હોય ને તો કેન્થારીસ વિચારાય, અને બળતરામાં નામ પડે ને ત્યારે આર્સેનિક પણ વિચારી શકાય, ફોસ્ફરસ વિચારી શકાય, સલ્ફર વિચારી શકાય, કેપ્સિકમ વિચારી શકાય. એટલે કહેવાનો અર્થ છે કે શરીરમાં કોઈ બી જગ્યાએ બળતરા હોય તો અમુક જે ચાર પાંચ મેડિસિન દેખાય છે આપણને, એમાંથી આપણને અમુક બીજા કોઈ લક્ષણ મળી જતા હોય તો એ મેડિસિન આપી શકાય છે. બાકી બળતરા માટે તો આ ચાર પાંચ, ઘણી વખત કેવું છે કે આંખથી કોઈ દાઝી ગયા હોય તો મધર ટિંચર ફોર્મમાં અર્ટિકા યુરેન્સ નામની મધર ટિંચર આપણે ડાયરેક્ટ રેડી શકીએ છીએ, કેન્થારીસ પોટેન્સીમાં લઈ શકીએ છીએ બળતરા માટે. અને નાનું અમથું બળતરા બસ થયું હોય તો કામ લાગી જાય છે, પછી વધારે પડતું થઈ ગયું હોય તો પછી આપણે એડમિટ જ થવું પડે. કેમ કે નાના બર્ન્સમાં શું ઘણી વખત અર્ટિકા યુરેન્સ અથવા કેન્થારીસનું મધર ટિંચર પણ રેડીએ. કેન્થારીસમાં શું છે કે પોટેન્સીમાં લેવાથી વધારે ફાયદો થાય અને અર્ટિકા યુરેન્સનું મધર ટિંચર લગાવવાનું તો શું છે ફૂલના બોલના પડતા નથી. એટલે આ શરૂઆતના સ્ટેજ પ્રાય આપણે શું કહીએ છીએ પ્રાથમિક શરૂઆત, બર્ન્સ હોય કે કોઈ બળતરા થતી હોય કોઈ બી જગ્યાએ. હવે કેન્થારીસનો બીજો ઉપયોગ છે પેશાબમાં બળતરા. પેશાબના બળતરા યુટીઆઈમાં આ દવા મેઇન છે. હવે ગમે રીતે અંદર બીજા કોઈ બી લક્ષણો હોય પણ જો પેશાબ કરતા હોય એની પહેલા, પછી કે ગયા પછી બી બળતરા થતી હોય તો આપણને આ કેન્થારીસ યાદ આવી જ જોઈએ. હવે એમાં શું છે, બીજી ત્રણ ચાર મેડિસિન હોય છે, પણ કોઈ બી લક્ષણ યુટીઆઈનું હોય કે બળતરાવાળું હોય તો એક મેડિસિન જનરલ મેડિસિન તરીકે રીતે કેન્થારીસ તો મેડિસિન આપણી પાસે હોવી જ જોઈએ. હવે એ મેડિસિન આપી પછી બીજી સાઈડમાં બીજી કોઈ મેડિસિન પણ આપી શકો છો જેવા જેવા સિમ્ટમ્સ તમને અંદર મળે તો. પણ આ કેન્થારીસ તો શું છે કે સ્પેસિફિક મેડિસિન કહેવાય યુટી પેશાબમાં બળતરા થતા હોય એના માટે. તો બીજી થોડી વાત કરીએ, એક સારસા નામની મેડિસિન આવે છે, સારસા પરીલા. હવે એ મેડિસિનમાં એક મેઇન લક્ષણ છે કે પેશાબ જ્યારે પૂરો થાય, જ્યારે દર્દી પેશાબ કરવાનું પૂરું કરે અને છેલ્લે જ્યારે એ ચીસ પાડી ઉઠે અથવા છેલ્લે બળતરા થાય તો આ કે સારસા યાદ આવી જોઈએ આપણને. પછી એપિસ નામની મેડિસિન છે. હવે એપિસમાં કેવું હોય છે કે પેશાબ ઓછો થઈ જાય છે. કેન્થારિસમાં તો જે પેશાબ થવાનો છે એ જ થાય છે, પણ એપિસમાં પેશાબ ટીપુ ટીપુ થવા માંડે, એટલે કે દર્દી એવું કે કે બી ખરો કે ભાઈ મને પેશાબ ઓછો થઈ ગયો એવું લાગે, અને એની ક્વોન્ટિટી હોય એ ઓછી થઈ જાય અને બળતરા થતી હોય તો થાય, અને શરીરમાં કોઈ બી જગ્યાએ સોજા બી હોય, સૂજન બી હોય તો આપણે આ એપિસમેલ વિચારી શકીએ. આ બર્બેરિસ વલ્ગેરિસ નામની મેડિસિન છે, એ કોઈ સ્ટોન હોય, પથરી હોય અને એના લીધે જો યુટીઆઈ હોય તો બર્બેરિસ વિચારી શકાય. અને સેબલ સેરુલેટા શું મોટી ઉંમરના જે દર્દીઓ હોય એમાં પ્રોસ્ટેટની બીમારી હોય તો પ્રોસ્ટેટની બીમારી બી દૂર કરે અને આ યુટીઆઈ પણ દૂર કરે. હવે એક ટેરેબિન્થા છે. ટેરેબિન્થમાં શું છે કે અંદર બ્લડ આવતું હોય, વધારે બ્લડ આવતું હોય તો ટેરેબિન્થ વિચારાય. પછી યુવા યુવાવર્ષી યુવાવર્ષી નામની મેડિસિન છે, એ શું છે કે તમારા અંદર જ્યારે યુટીઆઈ એડવાન્સ સ્ટેજમાં જતું રહ્યું હોય, પેશાબમાં ઇન્ફેક્શન, બ્લડ આવે, પસ આવે અને વધારે પડતું ઇન્ફેક્શન લાગે આપણને જોવાથી, તો આપણે આ મેડિસિન વિચારી કરી શકીએ, યુવાવર્ષી. હવે એક નવું નવું મેરેજ થયું હોય, નવું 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 નવું, અને જો એમાં ઇન્ફેક્શન દેખાય યુટીઆઈનું તો સ્ટેફિસેગ્રિયા વિચારાય. અને પેટ્રોસેલિનિયમ વિચારાય ક્યારે કે જ્યારે પેશાબનું એક વખત ઈચ્છા થાય ત્યારે એને જવું જ પડે, રોકી ના શકે, દોડવું પડે, બસ એને જવું જ પડે, તો પેટ્રોસેલિનિયમ. અને ઇક્વાઇસેટમ નામની મેડિસિનમાં શું હોય છે કે વારે ઘડીએ પેશાબ કરવા જવું પડે. પેટ્રોસેલિયમમાં શું છે કે જેવું પેશાબની હાજત થઈ, ઈચ્છા થઈ એવું રોકી ના શકાય, એને જવું જ પડે એમ. અને પેટ્રોસ આ ઇક્વાઇસેટમમાં શું છે કે પેશાબ વારે ઘડીએ લાગ લાગ કરે, વારે ઘડીએ લાગ લાગ કરે. એટલે અમુક અમુક લક્ષણો પરથી આપણે યુટીઆઈના કોઈ બી લક્ષણો મળે આમ તો આપણી આ મેડિસિન થોડા થોડા લક્ષણો મેચ કરીને આપણે આપી શકીએ છીએ. કેન્થારિસ તો મેઇન મેડિસિન છે, એ તો આપવી જ જોઈએ. હવે કોઈ બી અન્ય બીજો કોઈ રોગ હોય, એ ઝાડા હોય, ઉલટી હોય, પણ જોડે એ બી રોગની સાથે જો યુટીઆઈ હોય તો પણ એ બે રોગોને ગમે તે હોય પણ યુટીઆઈ હોય, ઝાડા હોય તો કેન્થારિસ વાપરી શકાય છે. એટલે અન્ય રોગોની સાથે પણ યુટીઆઈ હોય ને તો બી કેન્થારિસ આપી શકાય છે. એટલે કેન્થારિસમાં જે અમુક અમુક લક્ષણો, જે ઇમ્પોર્ટન્ટ ઇમ્પોર્ટન્ટ લક્ષણો હતા એની આપણે વાત કરી. હવે બીજા વિશિષ્ટ વધારાના લક્ષણો જોવા હોય તો તમારે બુક વાંચવી પડે. સારું, તો નવા વિડીયોમાં નવી મેડિસિન સાથે મળે છે.